આ મારી ચાઉંડ.
તો મોડું થઈ ગયું છે. આ ડોશીમાં ડોશીમાં મારે તો રોટલા હાથે કરવા પડી, શાકે હાથે સમારવું પડે હો. શું કરે? એમ કીધું છે કે 4 દાડા રહી અને હું આવી જાઉં છું, પણ હજુ સુધી ડોશી તો આવી જ નહીં. બોલો. હા હા હા. અને કોઈ આમ બધું ખેતરો વાઈ વાઈ બધું ભેગું કર્યું છે ને કણ તે હેરાન હેરાન થઈ જવાય છે. આમ વાવ તો વાઈ દીધું છે, પણ હવે કરે હું? મજૂરી તો કરવી પડશે આપણે. તો કે ડોશી હજુ જઈ હ 4 દાડા કઈ જઈશે ને તે હજુ મહિનો થવા થયો, પણ હજુ વળી નહીં. હવે પેલા પહાડ જવું પડશે. આજ બેઠક તો કરી નાખી ને વાતો બધાની એ ઉડાતા હશે ને, પહેલાં તો મારી જ ઉડાતા હશે. હા, અને ભાઈ આ શિયાળાની ઢાઢી રાતનું તો બેહવાની કોઈ મજા આવે છે ને. હા હા હા, ઠંડી હે ઠંડી જબરજસ્ત પડે. અને હવે તો પાણી વારાય રાતના બંધ થઈ ગયા છે. બોલો, ઓમ સારું છે અને ઓમ ખોટું છે. બોલો. અને એ તાપનો ભડકો કરીએ અને બેસીએ. અને અત્યારના છોકરા તો બધા ફોનમાં પેલું ફ્રી ફાયર એમાં પડ્યા ભાઈ. અરે હવે જવું પડશે ને કારે બેઠક ઊભી કરી નાખશી. અને કોઈ મજા આવે છે ને હવે તો. હા જી હડો હવે કોઈ ઢાળ છે. હા
મારું બધું પેલા ધનો બનો જતા રહ્યા છે ને, આજ મારે મોડું થઈ ગયું છે. હા, કાં જવું પડશે? આજ તો ઠંડી વધારે છે ને બાઈકે લીધું છે, હવે ઠરી તો જાય જ. જે થાય સાચું હોય તે ગપ્પો લડાવે છે તો.
હા હા. અલે અલે તોતરા,
ડોલા, એટલે ડોલા તું હજુ ગયો નહીં લે?
અરે અરે, મારા મનથી કતું કન બેહીન તો બેઠક થઈ ગઈ છે ને, હવે ઊભા થઈ જવા થયા છો તાન.
એટલે મારે મોડું થઈ ગયું હતું એટલે હું વળી કાંઈ ઘા આવ્યો તાર. હું યાર તમે બે જો બે જો બે જો બે જો ને, બીજા આવી ગયા કે નહીં?
હા લે હેડ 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 જલ્દી ફટાફટ. હા, અરે શી ખબર મૂકું શું આવી ગયો સી ને આમ લે લે પડે લે.
એટલે ડોલા, એટલે હા હું રેકી લે, તને તો બાઇકમાં બેસતા ના આવડ્યું યાર.
એ ભાઈ, તમાર પાન બાઈક છે, અમાર પાન કશું નહીં, અમે શું લઈને જઈએ કે જો તાન ત્યાં તમે હેડતા આવીએ. હા, ના ના, હા.
ના ના, હવે બેહી પકડજો બા. એ ડોહા લાગે જો પેલો મર્યો.
હા,
એટલે આ ડોલા તને તો બેસતા ના આવડ્યું.
ઉભો કર એ ઠંડીનો ઉભો કર.
અરે એ પીઠા મને ઊભો કર તું.
બધા
આ મારો પોટિયો.
એટલે કીધું તું પકડીને બેસજો લ્યા.
અરે હું પકડીને બેહ ત્યાં મારો ટોટિયો ભાગે તો મારા રોટલા કોણ કરી આલ છે?
તારા ડોશી તો છે લ્યા. હું બાઈક લઈને આવું, તમે બેહો પેલા.
આ મારો ટોટિયો.
લે લે, અરે રાજી નહીં હા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલા લાકડો લેતા આવો, લાકડો લેતા આવજો.
લાકડો લેતા આવો.
અરે તારા લાકડા પડી ગયા, મારા ટોટિયા નહીં પડી.
એમ એમ નહીં, એમ નહીં તાપવા નહીં મળે. હા, ટોટિયો કશો વાંધો નહીં, પેલા લાકડો લઈ આવો.
જીએ ભાઈ જીએ.
લાકડો લઈ આવો તમે તાપવા.
એ લાકડો લઈ આવ લે.
એ લાકડા લેતા લે તમે,
એ બીજેલા
લાકડો લેતા હે ભાઈ.
લાકડો લાકડો તાપવા માટે.
તાપવું હોય તો લાકડો લેતા આય, કોઈ બેહવા નહીં મળે હોય.
જગ્યા મારી અને તું કને કહી લે લાકડો લાવવાનું?
એટલે આ તને કહું, તને
આ હમણાં દેવતા નાખું હમણાં માથામાં પાહું.
આપો તને આવી બે હો.
લેતા આવ લાકડો જઈને. આજીવન છે અમારા.
હું લેવા જાય, કોઈ લેવા જવાનું નહીં.
અરે આજીવન જો, આજીવન ને લઈને
ચોથી
એ આજે જા લે
આવ્યો છું.
આયા છે.
લાકડો લેવા.
મને ખબર જ હતી કે અરે ચમ આમ કરતો હતો, હવે ખબર પડી ગઈ મને.
આયા.
બાકી હું વિચાર કરતો હતો રસ્તા બેહારો તાણે બાઈક ના મારી અને અત્યારે હોય મને ભોય નાશ્યો જ. હું બાઇકમાં બેઠો ને તાનો વિચાર કરતો હતો કે આર્યો નક્કી પીને જ આવ્યો છે. બોલો
હા, તમારી આગેવાનથી પા બળી થોડા.
બળી તો હી પણ જબરજસ્ત બળી હી.
બહુ બળી બહુ.
ધનાપા થોડો યાત્રો લેતા આવો કે હળગાઈએ?
નેત્રો તો લેતા આવો થોડો.
હજુ આપણે એક મોણા બાકી છે. આપણ નિયમ શું હ કે જે ચેડી આવે એ બધો એધરો લાવે છે.
અલ્યા તું કને કહી લે યાત્રા લેવા
એ તો વાત સાચી.
હા
જવાનું લે?
એ યાત્રો એટલે હું આ ઓની હું ઇજ્જત છે?
એટલે આજીવન સી આજીવન શું આમ આબરૂ કાઢી તું?
હું ના ઘેર હું બૈરાના આગેવાન હી.
હું આજે એટલે આ ઘેર એરા વાહણ ગહતા હું શિખર પચાદો ન જોયા. ઓન તો ઈવોની ડોશી નું રાત ચાલે, ઓન તો કોઈ ચાલતું નહીં. આ તો ગોમમાં ફાગડી બાંધીને ફરી, બાકી ઓને પાઘડી એ ઘેર મેલવી પડે.
ભાઈ અમારે ડોશી જઈ છે પિયર એક મહિને હી.
એક મહિને મેં હમણાં વચ્ચે આમ જોઈ હતી, વાહણ ગહાવતી હતી, તાણ ધોકો લઈને સાઈડમાં ખુરશી લઈને બેઠી હતી.
ચાલ અરે એ બીજું કોઈ કશે ભાઈ.
અરે ધોકો લઈને કહેતી હતી, એમ કહેતી હતી કે ગશ ગશ હમુ ગશ કી.
અલા એ તો મારા મોટા ભાઈના ઘેરથી હતો.
એટલે આ ભાઈ તમે ભૂલી જાશો હું તો.
અરે ના ભાઈ, મને એ વાહન ગહતા શીખવાડતી કે મારે તો તમને વાહન ગહતા ધોયાલવાળા કહેજો, એટલે મને તું તો શીખવાડતો હતો.
હા પણ હું બરોબર,
પણ તમારે ડોશી તો જઈ હતી તાણે.
અલ્યા પિયર જઈશ.
એ વાત સાચી. ઉભા રહો, વાત સાંભળો. એ વાત સાચી બરોબર કે તમારી ડોશી તમને નહીં દોરાતી, બરોબર ને? એમ ને તો એક વખત પેલો ધોકો લઈને પેલા ગોદરે તમને મારવા ઓહ પડી હતી, એ દાડો બચાવવામાં ચિયો હું બચાયા હતા કે બીજો બચાયા હતા?
હમ હમ
એ દાડો તો હું બચાવવા આવ્યો તમને, તાણ તો ધોકો લઈને ઓહ પડી હતી.
અરે ભાઈ એ તો નવી નવી હતી ને એટલો તાણ.
ઓ હવે તમે પેલી શીખો એપમાંથી પાછી જોઈ જોઈને સીધી કરી છે, બરોબર.
હા તાણ
એટલે એવું મને લઈ આલો કે મારે ડોશી નહીં લાવું ભાઈ.
તારા શું કરવી હે?
તારે ફોન લાવવો પડે પેલો ટચિંગ વાળો.
તારા હવે મોહણમ જવાનો ટાઈમ થયો છે. તાણ
તારે હવે શું ખબર હે, મોહણીયમ જઈને એક ટોટિયો તારે એ મિલવાનો અને એક ટોટિયો ઘેર રાખવાનો હોય, એટલે પછી તારે શીખો એપ જ છે, આખી બધી જિંદગી શીખી ગઈ તું.
હા
એટલે આ માપમાં બોલજે નકા એકે થાપી હમણાં ઊંઘાડી ગયું એક પાહું.
એટલે આ તું દારૂડિયા, તું કોમ કર, કોમ કર, તારું હેડ હેડ હોય. મને કોક શીખવાડો તમે આ ઓછું પીવા, તમને અત્યારે ભઈ નાખો અને ઓના ચેડી તમે ચો બેહો હો.
આ શિયાળાનો હજુ આમ પગ કળો અમાર મારી બાજુ તો અહીં પીના જ આવે.
આજે પીને તો આવ્યો કે ફૂલ.
અરે રોજ
તમારા પૈસાની જ નહીં પીતો ને હું.
અરે બાપા, મારા પૈસા તું નહીં પીતો, પણ પી પીને બેહીને ભાઈ માથાકૂટ કરી. છેલ્લા લેવા કોણ હવે તને કેજે?
રોજ બધા ભાગવા હોય કે બેચે આપણે તમને ખબર
હું જાઉં હું ને
તે બાઈક માં જ જોડે હોય તમે.
તો છે.
અને ઘરની વાતો ખોલી છે હવે.
પણ તમે
અલ્યા તારી મીટિંગ તો જોમી ગઈ હે.
એ એ એ ભરે
એ નિયમ આયો નિયમ.
પેલો યાદરો લેવા પણ ના ના તાપવાનો
એટલે ઘડીક તો તાપે પણ
ના, પેલા લાકડો લઈ લે.
નહીં પેલા યાદરો
એ
ઘડીક તાપી લઈ આવું હું.
ના આપણો નિયમ હવે છેલ્લો આવે એનો
તું જા ભાઈ, તું જા.
લઈ આવો, લઈ આવો,
હા જા.
લાવો યાદરો જોડ નિયમનું
લઈ આવો.
હાલ જ લઈને આવું, હાલ હળગાઈ નાખું, હું હાલ જ આવું.
પાલન કરો.
અરે વાટકું એ એ બેઠો બેસ. મારે ઓલી એક કોરી લેતા આવજો હો.
એટલે મેલા ભાઈ યાર, તું જાજે લે.
એટલે અરે અત્યારે કોરી લેવા તો કે મોકલા મને.
એ મને ખબર પડી ગઈ હું મંગાવે છે, મને ખબર છે કે રાતી પીને ઊંઘું કા.
તું લાકડો લેતા આવે કોરી અમે સમજી જાય હની કોરી કી.
હા,
એટલે આ પાણીની વાત કરતો તો લ્યા, તમે શું યાર?
તું પાણીની બોટલ કે પાણીનો લોટો કે ખબર પડે, પણ તું કોરી કીધું મને સંભળાવું, ભલે તું ધીમું ધીમું બોલ્યો એના કોનમાં.
આ લ્યો ખાસો બધો લાવ્યો છો. હળગાવો.
આયો બંકો આયો.
હા ભઠ્ઠી પાડો અભી.
અરે ભાજી ભાજી મનસ.
નસ બેસ બેસ.
ભાગશે કોણ લ્યા? અને હું કીધું એ લાવ્યો છું તો કેમ ના લાવ્યો છું?
કાઢ વાતી હતી.
અને હું કરો પોપટલાલ
કોઈ નહીં, હાલ તો તમાકુ ને વાયું હો. ચેરા વાળે જઈએ એમ પેલા ભાજી જઈએ ને એવું કરીએ.
યાર, તમે આ ડાયરેક્ટ આવીને બેસી જાય યાર, એ અમને નહીં પોહાતું યાર.
તું મારા ઓલે લાયો ચમ ના બોલ.
બગાડ્યું.
તું મારા ઓલે લાયો ચમ ના?
જો એ કયા ખેલો નહીં.
પણ ઢાઢનો ચોલે આવા જવું
ના તમે ચો પી પી ના આવો ને તમે.
ઊભો થા, ઉઠ, ઊભો થા.
યાત્રો લઈને આવ્યો હું.
લાયો ચમ ના તું લ્યા?
ઠંડીનો ચોક જ જવું.
એ બેસ બેસ.
એ તો તમે આગેવાન હોય ને એટલે બે આવું ના કહો અને હાલ પમાવત પાવો.
એટલે ધનાબા સમજાવો કે યાર.
એ મારે કેવું જ મોને, બીજા કોઈને કેવું નહીં મોને.
એ પેલું આલો કે યાર, પેલું
બેસ.
પણ હું તાપા આવ્યો, મને મોકલો કોરું લેવા.
આલો ને તના બા આલો કે યાર પેલું. હા હા રહ્યું આવું કે હવે પેટી હાલતા નહીં યાર તમે આજે મને પેટી નહીં રાખતા.
હા,
એ હળગાવો કે યાર તમે.
એટલે આજે ના રહીને ફરી બધું
હવે હળકતું નહીં.
તારે ડોશી વાલી લાગે લ્યા.
ડોશી તો કોને ના વાલી હોય.
પોપટ માપમાં રે ને કે ઉડાડી મેલે એકી થાપે પાવું હમણાં.
યા મેલા શાલ હોયથી જ્યાં જો તારા નોમની રોમેડો હોય હવે કણ.
હારું, હું નડતો હોય જતો રહું પાવો હું.
તું જા
હા, મારો તાણ
જા,
એ તો ભાવ બેહો બેહો બેહો, ઘણી વાર બેહો. આ તાપી બેહો.
ના, મારે બેહવું જ નહીં હોય હવે.
ના પણ થોડી વાર બેહો કે થોડી વાર બેહો.
બેહો લ્યા બેહો, આ તો
ઈના જવા તું જા લે.
બેહો લે, બેહો
બોલ્યા કરશે.
એટલે ઘડીક બેહો હવે.
બેહો, ઘણી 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 થોડી.
આ ડોહાન તો મગજ નહીં લ્યા.
અલે હવે આ બંકો ના વળે લે પાછો.
આવો આવો, અંદર આવો થોડી વાર. આવો લે, આવો ઘણી વાર.
આવો લે એ બેહો, આ મોન જ મગજ નહીં હમણાં આવો.
આવો આવો.
આ વટ ઉપર વાત આવી એટલે આ બંકો પાછો ના આવશે ને તો ભૂકા કાઢી નાખશે.
એટલે ઘણી વાર આવો આવો
હવે વાર રાખજો પા. આ એક બે ત્રણ ને ચાર જણા હો ને, વાર રાખજો.
બેસ લે પાહોય
આવો આવો, થોડી વાર આવો,
ના આબુ હવે
પાહોય
થોડી વાર.
આ હેડ્યો.
પાહોય.
આ બાઈક કોણ લઈ જા તારું?
તો અસલ્યા
બાય કે ભૂલી ગયો લ્યા. બે લ્યા.
એટલે બેહો ઘણી વાર બેહો.
હું આવું પાણી પીવું હો.
જા પીતા પીતા હેટ.
આ પીતા આવો, પીતા આવો.
પીવા દે એને પાણી. કોઈ કઈ ના નશા ઉતરી જાય કે લ્યા.
પાણી પીવા જાય કે પછી બીજું કઈ પીવા?
લ્યા લાયો જ નહીં ભાઈ.
બીજું પીવા ના જેવું હોય રહ્યો.
એવું છે?
તાણ એક દહીં આવ્યો છે.
ત્યાં તો વળી પાણી માલા વળી ગયા હોય.
ચોય ના જાય, ચો જાય લ્યા.
તમને નહીં હાલ દીધું ને લગે છે, નકર આ તો બે હંગાત આયા પા.
ઓ બા, તમે ચાસીને આયા હોય વળી.
અલ્યા ના ના લ્યા, મને વયથી બે રસ્તામાં આવી બોલ.
એવું એમ?
એટલે તણ આ તો વળી ચેડીથી પડ્યા તે હું તો કહું આ તો ઓના હંગાત આયે ચાસી ગયા.
તાણ
આજીવન હોય તો વળી આ તો ચાસી જઈ.
અરે એ આજે મને નહીં અમે ચાખવા વાળા. ભાઈ મગનલાલ,
હા બોલો.
તમારે તો શું છે થતું નહીં ભાઈ?
એ વાટો ને વાટો જ રહેવાનું લઈને તો.
એટલે
એને કોણ હાલશે હવે?
હું મોરવાય કોઈ મોરવાય થતું નહીં લાભા.
એ સીધા રહેતા હોય તો પેલા ટોટિયા હમારા રહ્યા હોય તો.
ભાઈ હા
હા,
એટલે અમે તો આ બે હાથે મજૂરી કરીએ, બીજું શું કરીએ બીજું તો એમ તો ચો.
બે હાથે મજૂરી નહીં, તમે તો તતેણ પગે મજૂરી કરી.
એટલે વાને કોણ રે પણ હવે.
હા
એટલા જ તાણ પેલા ચગન્યો બહુ ભાજી પડ્યા અને હવે ભરાય ભક્તિ કરી યાર.
ઓવા
વાત સાચી.
એટલે
હા,
હ, બટકો જબર બોલ્યો.
અમે કોનું બગાડ્યું? કોઈનું બગાડ્યું નહીં.
હો તમે તો તમારી તો ઘઈક જવાનીઓ મને યાદ છે. હોય રાત દાડો ભેગું બેસતા હોય અમને એટલું ના ખબર હોય.
ખરું ખરું ભાઈ.
એમ ધનાપા થોડો પુરાવો આલો યાર. તમે તો જૂના યાર, આપણે બધા હંગાત ના બેસનારા.
એટલે અમે ચો એવું બધું કર્યું હે.
તમારા તો પગ તમે તો જેટલા હજુ આ બાર છે ને એટલા તો બીજા ભયમાં છો તમે તો. તમારી તો અમને ખબર હપાય. શું કેવું ધનાબા?
આયો આયો દહીં આયો ચોકથી.
આયો પાહો આયો.
હું તમે કહેતો હતો કે પાણી પીવા માલે જાય છે.
અલ્યા અરે મારો ટોટિયો તો ભાગ્યો ને ફેંકી ભાગશે.
એટલે
લાયો નહીં. હા હાચવીને તમે.
હવે જજો તના પર હાથવી નહીં તમે.
તે ભાગવાનું મને હે ઓનાથી છેટો રહેવા દે મને.
ઓને ઈવન હાહુ વાલી લાગે.
એટલે હારો ચોથી પી પીને આવે હે લે.
લે સી ખબર.
અરે નવરું ગંધ મારે હોય કણ.
ઓય
હા મેક મારા હા.
તારા ઘરનું નહીં પીતો લ્યા.
એટલે ઘરનું નહીં પીધું પણ તારા ઘરનું તો વરાશ
છેક એ બાદ બેઠો તો આ બાદ મેક આવે.
કેટલી મેક આવે હોય.
કમાવું લે તને હવે.
એટલે ઘેર બહેરા છોકરાનું તો આમ થોડું ધ્યાન રાખો.
હવે બાયડી જ દઈ શું રાખત હોય
બોલ્યા અલ્યા તું એક દહીં આયો ખુલ્યા.
એટલે હું પીતો લે.
ઓના ચો બાયડી છે લ્યા.
એટલે તારા જેવી એ વાટો જ છે.
ઓય તો બે વાઢા ભેગા થયા છે.
મને હું ખબર તાર.
બે ઓઢા ભેગા થયા, બે
હા
તો એક
ઓઢા ઓઢા આઢું થઈ દો તમે.
વાઢા આડું. હા
આઢું
ઓ શાંતિ.
હા જો
આઢું મારા આઢું
બરોબર છે, બરોબર.
હા.
કોઈ અવાજ કરે જ ખાલી કહેવાનું.
ના, અવાજ તો કોઈ નહીં કરતું, પણ તમે પીવાનું બંધ કરો તો બધું સારું થા.
નક ભાઈ હું આને પીતો કરો. <laughs> શું કેવું?
સાચી વાત હે.
વાત સાચી હે.
તમારે પીવો હાલ મંગાવું,
ના ભાઈ ના
આમાં નહીં પીવો ભાઈ.
પીવું હોય તો હાલ મંગાવું પાવ.
ના ના ભાઈ ના, તમારે તો બહુ ઓળખાણ છે.
તમારે તો પા પેલા ચાલતું છે કે
તમે આજે વાનો પણ હું દારૂડિયો દારૂડિયો અને પછા ભાઈબંધને ફોન કરું ને તો તમારે જોવો એટલું મળી.
મળી રે ભાઈ, મળી રે.
તમારે તો પા નવરા નોમાં બોધેલો હશે કે?
પીવું બોલો, પીવું પીવું
તમારી વાતો થાય
ના ભાઈ ના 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 ના.
આટું તમાર
ના ના, હું નહીં પીતો.
તો બે ઉતાણ હું હવે
હા, બેહો શાંતિ.
હવે આપણે બેઠા તો છીએ, બરાબર છે. અને આ જ્યારનો શિયાળો ચાલુ છે ને તાના આપણે રોજ બેઠા ઉભો કરીએ છીએ. પણ મારું આયોજન કેવું છે ખબર છે?
હા, બોલો.
કે મોડા સુધી આપણે બેસીએ છીએ ને
હા,
તે મોડા બેઠા રાત જાતી નહીં. પણ વિચાર્યું કે થોડોક નાસ્તાનો પ્રોગ્રામ કર્યો હોય ને.
એ વાત સાચી.
તો તમે આજે વંશો મંગાઈ જાઓ.
એ સાચી વાત હતી.
બાપ ગોતરમાં નાસ્તો ખાતો હોય તાણા જીવન ફૂલ કરીને લે.
અરે તારા પર પીવાના પૈસા કાઢવા પડી.
તે માર પૈસા પીવું હું,
હા હા, પણ તારા ભાગ જેટલો આવતો ને એટલો જ આલવાનો, વધારે કોઈ નહીં આલવાનો.
માર નહીં ખાવું એવું બધું.
ના ખાવું તો પેલી વાર જઈને બેસી રહેવાનું. હું એક નાસ્તો કરશે આજુ તો નહીં બોલાવીએ તને.
એ ધનાબા પીવાના પૈસા આવી, ખાવાના પૈસા ના આવી.
ખાવાના નહીં હોતા.
ના આવી મને.
એટલે માર પૈસે પીવું લે, કેટલી વાર કહું લે તને. નાક પછી ઊભો થાય ને તો પછી ભમાયા આગળ નહીં મેલું પાવ.
ધનાબા વાં કીએ ને એટલે આવું તો દોઢું જ બોલવા માંડી પડ દે.
નાખ ભાઈ નાખ.
પોપટ માપમાં રહેજે.
હું નોમ કેવું પડ્યું પોપટ?
અલા પી પીને હવે નોમત બગાડા બધાનો.
ના ના, પણ પોપટલાલ ને યાર હાવ નોમ એવું ના ખરાબ કરાય. પોપટલાલ છે તો પોપટલાલ કેવું પડે આપણે.
એટલે આ બંકો અલ્યા ના કે પોપટ બોપટલાલ.
દારૂડિયો બંકો
દારૂડિયો બંકો,
તમારે આઢું.
આઠું લે ચમ આમ
દારૂડિયો બંકો.
હા તમારે
કરી તું.
એટલે ઓ, આ ચેવું કીધું છે ભા.
આઢું.
વાહને હવે પિતા કરો.
આઠું હેડ આવીએ આપણે બે.
ના, મારે નહીં આબુ તમારા અંગાત હો પીવા.
મોહન કેવું ખબર હે? આ તો કે એક પેક મારું ને તો આખું ગુજરાત મારું.
ઓ.
હા હા ખરું ખરું.
હા વાત સાચી.
એટલે વાઘ છીએ ને વાઘ રહેવાના લે.
એટલે આ તારા જેવા તો હત્તર આયા.
પણ વાઘ તો જંગલમાં હોય, એ કોણ કરવા આવી? હે
એટલે આ તમારા જેવા બલાડો ને વાઘની કિંમત ના હોય. લે આ વાઘ પીવા પણ લે બોન ના ભૂલે ન કમ ન મેલું આજીવન છો એટલે નહીં કહેતો પાહો.
એ ધનાબા એ તો કહેવાના વાઘ હો.
કહેવાના વાગશે.
હા, મારે કોઈ બોલ્યા જેવું નહીં છે કે હું જોડી બેઠો છું.
હમણાં સોળું હમણાં
એ ધનાબા વાને રીચડો પણ દે.
દીહ તો ચડા પીધેલો છે ફૂલ, અને જો
તમે વાઘ ખરા કે?
પીજેલા હે પા.
બગડે ને તો હારી ઓમ કરીને ઉલાળશે.
હા તો
એ વાત
હા
કરશન, હા તમે વાઘ ખરા ને?
સાચી.
વાઘ તો સજ ને.
આપણે પેલા ઘઉં પોણી વાળવાનું મને લાગે છે બીક, બરોબર? 150 રૂપિયા મજૂરી આલી દઈએ, બોલો પોણી વાળશે?
હા,
એ વાત સાચી લ્યો.
હા,
ઘઉં પાકી એ માર ઘેર બે બોરી નાસી જાય બોલ.
બે બોરીની હજાર કિંમત આપડી
ઈન તો દારૂડિયો પાકો છે પાહો, ગણતરી
એમ તો પાકો.
એમ તો ગણતરી રાખશી.
વાળો છે. હા
તો તને બીક લાગતી હોય તો કહું છું ખાવા વાવી સી.
ખાવા તો ખાવા જ વાવ.
ખાવું તો બાબત પડી, ખાવા ખાધા વગર ચાલે? અમારે તમારે કોઈ એમ ચો રોજ મજૂરી કરવા જવું, પીન પછી હુઈ જવું. અમારે તો બૈરા છોકરાને બધાને ખવડાવવા જવો.
હું તો વાઢો ગમે તે કરું, તાર શું જોવાનું?
અરે જેટલું જેટલું પીવાનું એટલું કમાવાનું.
હા તો ફોજી 300 કમાણા,
અલ્યા તને કહું લ્યા તું બંધ થા પોપટ.
300 કમાણા એ જ્યાં.
લડ્યા હવે લડસી
લડે હવે લડશી આ લાગે હે.
પોપટ
લડવાના તો સી તારે બે જણા.
બોલો,
માપમાં રે, તને કહું લ્યા છેલ્લી વાર, હવે નકા આદન દીધું ને તો તારું ભોડું ફોડી નાખે.
હા
હું
પણ સાચું નહીં કહેવાનું
માન નહીં કહેવાનું લે, તારે કહું લે જો
તો કોને કહેવાનું તાર?
મારા જીવન કે મારા આઢુન કે
પણ આજીવન તો જો પીવી, પણ
તે પા પછી કે
ભાઈ, મારે નહીં પીવો.
નકા પૈ ભમાય લે તને હું.
ઈવન પીવું હોય તો પણ આજીવન કા બનાવ્યા હતા? આજીવન પીતા હોય તો તમારે જેવા થઈ જાય.
તાણ
આજીવન કોઈ કે ભાઈ ઈવન
હા,
તે પીવી કને પકડી રાખ્યા એવો ને.
અમારી ઇજ્જત ને આબરૂ.
હવે તમારી હમણાં
બોલો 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 બોલો, હું કેવો છો?
પેલી બાયડી ઇજ્જત કરતી જ.
હા બોલો.
હવે તું બંધા લ્યા, આજીવન છે એટલે કોઈ કહેતો નહીં પાવો.
આજે વન્ના
આયો ઘરની વાત ખોલો છે હવે.
આજીવન એમનેમ બનાવે?
આજે વન્ના કહું
હા,
પણ એના જીવિતા બૈરાની માર તો નહીં ખાતા લ્યા, દારૂડિયા છીએ, બૈરાની માર ના ખાય.
ક્યાં દાળ ખાધી? ક્યાં દાળ ખાધી?
એટલે બૈરું હોય તો જ માર ખાય તું.
એટલે પણ હું તો અઢો આઢું આપણે બે યાર આઢું તમે ભૂલી જાઓ યાર તમે,
તારે તો બૈરા વગર હું માર ખાવાના?
ના તમને ઝાપટ મેલ્યો મેં.
આ બૈરા હી તો માર ખોય હી.
હા, આમાં તો બેરો હી.
ગોમમાં ઓમ ગોમમાં કોઈ ઇજ્જત કરો?
અલ્યા દારૂડિયો હું લ્યા, ઇજ્જત તો મારી તુંએ નહીં જોઈ હજુ લ્યા. અલ્યા એ કઈનો દારૂડિયો દારૂડિયો કઈ રહ્યો હો. હવે આનંદ ધનાપાન બેનો લડાવા દે પેલા તો.
ઓ તારી ક્યાં નાખ્યું લ્યારી? હે
એટલે ખબર જ નહીં અમને તો કઈ.
મને નહીં ખબર હોય તને બા, હું તો જો આ તાપે જઉં.
તું નાખ્યું લ્યા?
મારે તો ધોવાળો આવો કોઈ દેખાતું જ નહીં.
અરે આ હું તો તમારી જોડી બેઠો ચોકન દીધું છે.
તું નાખ્યું લ્યા?
અલ્યા બાપા, હું તો આ જુઓ તાપે જઉં, હું તો આ હેતરો લઉં.
અમે તો મારે તો ધોવાળો, મને તો ખબર જ, હું તો જોડ બેઠો.
પેલા કને નાખ્યું મારા ઉપર આ પથરો? કયો ખાલી ચલો
આપણો ખબર નહીં તને બા.
બોલ બોલ.
હમણાં કે યાર પોપટિયા ચોલ તો હું જોઈ ગયો, પોપટિયાએ ચોળ્યું પાકું.
પાકું બાતી નહીં
તને ભાઈ હેતરો લાવો કે યાર,
યે અધરો ખોળું છું.
આ તો કેટલો બાર બાર કરશો પછી.
મારું શું આવી ગયું?
હા.
એટલે મને તો દે દે કરી તું લે.
હું તમને દીધું હો.
હું તને જોઈ દઉં.
તું મને પથ્થરો ચમ દીધો કે હેડ.
હું તો દીધો.
અરે આ જ્ઞાનો થઈને તું મને પથ્થરો ચમ દીધો એટલું ક્યાં ખાલી પથ્થરો ચમ દીધો?
કાળા વગર.
ધનાભા
હા?
અલે ભોતા લે, ભોતા લે, અમે
લા રોકજો.
અલે સોળો લે.
હવે લડ્યા બરોબર લડ્યા હજુ તો.
આપણે તો આ દારૂડિયો હું જાઉં જ નહીં હો.
હા, આપણે તો જવું જ નહીં હો, લડતા લડવા દે કર દો ત્રણ જણા.
આ મહી નાખી પેલી દોન મને માર્યો, મને ખબર હે બાપા.
અલે સોળો લે બે જણા.
મારા પર પથ્થરો નાખ્યો તું.
નહીં છોડાવવા જવું હો.
લે આજે લે રાગ મરી જા લે ઓછો મારજો.
રાગ રાગ એ રાગ રાગ આગેવાન. અલે બે રે.
મારે નહીં આપવું હો ભાઈ.
એ વાટા. અલે એ એ એ એ લે ભાઈ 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 ભાઈ.
એ છોડો લે, છોડો છોડો બાપડા, મહી નાખશો મહી નાખશો. છોડ લે, એ છોડ દે.
ભાઈ ભાઈ લે ભાઈ ભાઈ ભાઈ
પોપટ. એ આજે લે, આજે લે, આજે એ આજે છોડો લે.
મારા પર પથ્થરો નાખ્યો એને.
લે આજે થઈ હું ઓડા કરો ફુલા.
પોપટ તું તો
લે એ ઓડા ખેતા લે. લે આજે ના મય તો તાકાત છે.
તું
તનાબા
એ એ
લે ઝપી જો. આ પગમ જોવો હું યાર, આ તમે બેજો હોય, બેહો બેહો તમે બેજો બેહો.
એને પાળો હમ.
લે ધનાબા આવું ના કરાય, તમે તો આજીવન છો યાર.
એને મને પથ્થરો મેલ્યો તો પૂછી ના. આ પેલો દારૂ કહેવા વાળો હ, એને મને કીધું તું એને.
અલ્યા પેલો દારૂ
મારે તમારી બેઠકમાં હવે આવવું જ નહીં. તમે રોજ ના રોજ
અલ્યા એવું ના હોય પોપટલાલ, ઓમાં આવતારો.
ઉભો રે, તું મને પથ્થરો ચમ ચોટલી કે મને.
અલ્યા આવતારો, અમે જ નહીં બોલ્યા ને તમે
નહીં, પણ મારે તમારી બેઠકમાં આવવું જ નહીં હવે અમૂલભાઈ.
આવતારો. લે આવું ના કરાય.
ના ના, મારા દારૂડિયાને લઈને આમ
લે તમે તો હાવ પેલું એ કરાવો યાર.
આ દારૂડી મને કીધું
એટલે હું આ દારૂડિયા ઘેર લઈ જાઉં હો.
જા,
લે લે.
એના લઈ જજો, શાંતિથી લઈ જાઓ, ઘેર જઈને ઉઘાડી દો.
કાલથી આવવાનું નહીં હવે.
એના કાલથી લાવતા જ નહીં હોય કણ.
હા તાણ હું
આ રોજ યાર બેઠકો આવી આપણે રોજ બેસતા હોય, આ ચાંદના આપણે ભેગા થઈને બેસીએ કયો. આવી રીતના લડે ચો મેળ આવે? એ પોપટલાલ બાપડા અત્યારે કેવું ખોટું લાગ્યું છે. આપણે દારૂડિયા વાદે આપણે ના ચડી જવાય. એ દારૂડિયો બધાને લડાવતો હતો,
લડાઈ ગયો હવે રહ્યો.
લડાઈ ગયો. તમારે આવી પોપટલાલ હું તમારી તો પેલી આબરૂ જઈ ગઈ યાર.
હવે આબરૂ તો જઈ
તમારે પાઘડી ચો મેલી ને તમે
પેલી પડી જો.
એ લઈ આવો પાઘડી બાઘડી, કૂતરો ખેંચી જાય અને હડો હવે આપણે જઈએ ઘરે શાંતિથી જઈને હવે ઊંઘે. આવી રીતના લડો તો યાર આપણે આવી રીતના તો પછી બેહવા ના આવે.